હું તને હું કઉ બેન તારું નામ તો કે બેન મારા ધણી નું નામ ખબર પડે અરે મારા જીજાજી નું નામ એવા જીજા માં ખબર પડે વર માં ખબર પડે હાજર મને વર ખબર પડે તો તાર વર નું નામ કે છે વર હોય તોડી હોય ને કતુરો ઉપડે તે બેન તારવાર હું ધંધો કરે છે અરે બેન તમારું વર નું નામ જોયો

ભલે ગમે એવા મને ગમે છે હું કેવું એમને પછી હાથો કાંઠો કોક ના વર ના આવા હું લખન છે તમારે મું જવાનું આપણે બે ટીટી ટી ટી રહેવાનું આપણે બે ને ઓલા પડખે આપણે બે ને ટી ટી હાજ રહેવાનું બોલાવાની

મારો વર્તો એમાં દિવાળી નો મહિનો આવ્યો ને એમાં રાત થી હીરા ઘેસ ઘેસ કર્યા એમાં અંગુર કટોરું સેચ્યું સેચી આયા પકાળમાં માં આવ્યો નો કેવાય કપાળ કહેવાય તારું બાપ કે મારો વર્તો બે ની નાના મરી ગયો આ લે લે હવે હે ભગવાન હવે શું કરું ઉમરા બાર પગ મુકાય નહીં બીજે જવાય નહીં આપણું દાન દીકરી હા તો મે તો ઉમરો વિચાર કરી અને બેની મે જેઠ વટુ વાવા લીધું આવું કરાય

अलॻि न का हूं No na pular ફરવા છું અને વાય વાય સાયકલ લઈને તેડવા આવતા નહીં હવા વગી તમારી પાસે મોબાઈલ વાત નંબર દેતી જાવ કે ટાવર ને પકડા તો આવડી મોટી કવરેજ માં છો આવજો થેન્ક યુ બાય બાય ટાટા વાહ સુમો મળી Amor